એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મારું બેટું માથું દુખાય છે. માથું ચડ્યું છે ને કરવું એવું. ખાસા દાડે દારૂ પીવાનું બંધ છે તોય માથું ચડ્યું એમ. આજ તો વિચાર કરું જવું કે ના જવું એમ. ના ના, નહીં જવું એટલે ચેડે યાર બધા ભાઈ ના મેળ આવે એમ. જવા જ દેજે હવે તો, નહીં લેવરાય એમ, માથું ચડ્યું એમ. હવે વધારે ઘર કોઈ થઈને જવાય બીજું ફૂલ થઈને આવીને હોઈ ગયું એટલે માથું બાજુ ગાયબ. હવે તો અડ્ડાએ ભૂલી ગયું ચી મકા છે. આ ગામમાં જ પોલીસ વાળા ફરતા હોય છે. આ મકા ચોક હોય ને તો પી જ લેવો એમ. લેબુ ને અડ્ડે જાઉં તો લેબુ આ મકા ચાલુ જ હશે એમ. લેબુ થોડું સસ્તું યાર છે એટલે સારું રહે, પી જ લેવું આજ. હવે સીધું હજી ફટોફટ પગ ઉપાડો છે અને સીધું લેબુ ને અડ્ડે જઈને ઊભું રહેવું છે. એટલો દારૂ પીવો છે ને કે આમ કે માથું આમ ખબર જ ના પડે કે આપણે માથું છે કે નહીં, માથું જ ગાયબ થઈ જાય એમ. એટલે અમે લેબુ ને અડ્ડો આવા છે એમ. શી ખબર હવે ચી મકા છે. પહેલાં ટોકે જ જવું છે એટલે ખબર પડી જાય. એટલો પીવો છે ને કે ટોકે ને ટોકે હોઈ ગયું ને કે થોડો બહાર આવી જાય. કેમ કે ટોકે યાર પોલીસ બોલીસ વાળા હપ્તો બપ્તો લેવા આવે ને કાઠું થાય. સીધો ફટાફટ એકમ પહોંચી ગયો. એ આબુ જે કોણ હપ્તો લેવા આવે યાર, એને કોઈ ઓળખતું જ નહીં. તો દારૂ એવામાં એ કહે છે ને કે તું પોલીસ વાળા હપ્તો જ લેવાના, પોલીસ વાળા હું આવી જવા દે જ મને તો ફટાફટ. હવે ફટોફટ જવું છે, સીધું જઈને લેબુ ને જ પૂછ્યું છે માલ છે કે નહીં, જઈને પી જ લેવું છે એમ. મને તો એવું લાગે કે અહીંથી જ સડી ગયો. એ પીજો નહીં મૂકા તો સડી જાય. એ જો ફટોફટ પહોંચી જાય એમ, ને કે માલ પટી જાય ને તો લબડી જાય તું એમ. હવે ઘણું સેટું નહીં લાગતું, પહોંચી જ જવું છે એમ. જલ્દી જેમ બને એમ જલ્દી જવાનું તો માલ મળી જાય. હું પીવા આવતો ને ત્યારે લેબુ નતું આટલામાં ચોકી જતો એમ. પણ હમણાં તો લે હું આમાં કઈ નહીં આવતો એટલે લેબુ નતો પહેલાં તો ગોતવો પડશે. હું પહેલાં આવતો ને ત્યારે લેબુ નતું પેલા કણ હતું એમ. લેબુ ખાડ્યું કે નહીં ખાડ્યું એમ તો લગભગ તો ખાડ્યો નહીં હોય, ચમ કે એની લગતી જગ્યા છે. પણ અડધો યાર કેવો લાગતો બીજો એમ. ભયાનક જગ્યા કોકને કિડનેપ કરીને લાવ્યો હોય ને તો આખી જિંદગી ગોતન તો એ મૂર્ખો જડે જ ના. હવે લેબુ અડ્ડો છે નહીં છે તો ત્યારથી જ આ પડું એમ શું હું તો યાર. હજી શરૂઆત થાય. આ રહ્યો લે લેબુ.
લેબુ.
બોલ સટુ.
માલ છે?
માલ તો ઘણો પડ્યો. કયો લેવું બોલ, કોરું લેવું કે સાદું?
ના, મૂર્ખા હતા તે ચો કોરું પીવું, હજી તો હાલ ચાલુ જ કર્યો છે.
તઈ પેલા ના પીતા?
5-6 મહિને બંધ છે, હાલ ચાલુ જ કર્યો. હવે તો સાદું, હાલ સાદું.
લે, ચેલી ઠેલીઓ જોઈએ ઉપર?
ફૂલ થઈને જવાનું હે. તારા અંદાજે કે કેટલી થેલી હું ફૂલ થયું?
મારા અંદાજે એક ઠેલી ફૂલ થઈ જાય.
લે મૂર્ખા, પેલા હું હત્તર હત્તર થેલીઓ પીતો તોય ફૂલ ના થતો ને. ત્રણ લે પેલા ત્રણ.
તું ત્રણ પીજે પેલા, તું ત્રણમાં ચકડી ખાઈને ભોય પડતો થાય એવું દારૂ વીકું હું, તને ખબર નહીં?
હા.
પૈસા છે ને તાર જોડે?
છે ને, બધું છે. લેબુની નજર ના લાગે એટલે થોડું જેવું પડે.
મારી નજર કરવા લાગે, હું તો વેકું મારતો પીવું હોય તો ઘણોય પડ્યો, હું કરવા પીવું?
વધુ નહીં તાકતો ના હો આમાં કઈ.
કેવો હતો દારૂ?
લેબુ તું અંદર ડૂમચી મારે કોઈ યાર.
ના ના, મારું નોમ લેબુ છે, લેબુ નહીં નાખતો અંદર હું.
ખાટું લાગ્યું મને એમ થોડું એટલું.
ખાટું તો કોઈ નહીં લે ભલા આદમી, તું આજે ઘણા દાડે પીધો ને એટલે તને આવું લાગે.
મને તો લાગ્યું કે લેબુ અંદર ડૂમચી મારતો હોઈએ એમ. એટલે અને પૂરી વાળો નહીં આવતો લેવો?
આપણે હપ્તા બહુ ફૂલ ચાલુ, તને ખબર તો છે ને. અને આવી જગ્યાએ પોલીસ વાળા આવી?
કેટલો ભરે આમ તો તું હપ્તો?
હપ્તા તો કોઈ નહીં ભરતું, પોલીસ વાળાની તાકાત નહીં આટલે અબ્બાની કે હું ચેવી જગ્યાએ બેઠો હોઉં. અને હપ્તા બપ્તા કોણ ભરે? હું તો ખાલી ખાલી છટું ફૂલ આવું છું.
હવે લેબુ છે.
બોલો.
હવે
કોક આવો તો બીજો મેલજો તમે.
એ તો હું મેળ દઈ એમ. હા, બીજા જે પીતા હોય ને દારૂ એનું નામ.
પેલી બીજી જોઈએ?
ના.
એટલે મૂર્ખા હોય તો નાખા દારૂ ઠેલી શેટી લઈ જા.
એ મૂર્ખા ઉપર ના ના છે, મને લાગ્યું કે હમણાં કેટલું જતું રહે એમ.
તારે પીવું કે નહીં પીવું બીજું બોલ.
બીજું ઉભા રહ્યો યાર, પેલા આ તો બતાવ.
કોરું પીવું કોરું?
એ તૂટી યાર, જબર તૂટી હું.
સટુ તમે નકરા તો બહુ કરો, મને હવાનું આવી ગયું. એટલે આ મૂર્ખા.
હા.
તું દારૂ બગાડા કે પીવા આવ્યો?
અરે ક્ષેત્રમાં પાણી પાવું પડે કે યાર, હું ડિસ્ટર્બ કરે યાર.
અલા મૂર્ખા, આટલા જ ક્ષેત્ર છે, તું લુઈ ના પી, તું જાજે આટલી, મને ધંધો કરવા દે મારો.
એ ઉભો, પોણ પટી જવા આવ્યું યાર.
તું આટલી જાજે ને હું મારીને મેલે તને.
એટલે થોડું મર્યાદામાં રહેવાનું.
તું એ નેકળજે, તને ત્રણ ઠેલી દોનમાં આલી.
ના યાર, એક પૂરી તારો હું પૈસા આલું એમ.
હમણાં હાલ તો તું આમ કે મારા જોડે પૈસા નહીં.
છે કીધું તો આઈ નહીં યાર, ડાયરેક્ટ પૈસા છે. એ તો સાદું છે યાર.
જોઈ લે ને કોરી હે.
કોરી
કોરું ને સાદું બધું અલગ પડ્યું, તમને ખબર નહીં?
50ની ત્રણ આલો ને.
સાદું પચાની એક જ આવે.
ના ના, સાદું 50ની ત્રણ, કોરું 50ની એક નહીં.
પચાની એક જ છે કોરું.
અને સાદું
સાદું પચાની ત્રણ.
સારું તાનું બરાબર. અચ્છા મોમ છે યાર, પેલું સાદું હતું એ થોડું વીક હતું ને આ થોડું ઠંડુ છે.
તાણી તો તારે
હાલો ને જે હોય ઈ. કેટલા પૈસા છે એ ટોટલ?
80 રૂપિયા.
હે?
80.
ફોન નથી
એટલે મૂર્ખા, તારા આગળ પૈસા બાકી છે એ તું નહીં હાલતો.
એવું એમ? હારું હેડો તાન હું જાઉં. 80 રૂપિયા છે ને, 8 દાડે હાલે પૈસા.
80 તો આગળ બાકી છે ને, આરે 100 રૂપિયા થયા.
8 દાડે 100 રૂપિયા છે.
અને 80 આગળના બાકી નહીં તારે.
હા તો
આ તો હું તાર જોડે માગતો નહીં, તું પીવા નતો આવતો એટલે
આજે હો તને 7 દાડે મળશે અને પેલા 80 8 દાડે મળશે એમ યાદ અરે લેબુ કેવી જગ્યા યાર, તું અડ્ડો ખોલીને બેઠો, કોરું મોરું બિલ્ડિંગ હોય છે.
બોલ. એટલે આ મૂર્ખા, કોરું મોરું બિલ્ડિંગો નહીં ને, આ બાવળિયા છે કોરે મોરું.
હે
વધારે દેખાત છું તને?
પીધો નહીં યાર, આ તો ખબર નહીં બિલ્ડિંગ વચ્ચે લે તો બાવળે ઈ.
બાવળિયા તો જા પડ બિલ્ડિંગમાં પડે અંદર.
ના હવે મારે સીધું જ આવું ઘેર.
જા તાણ ઘેર. ચપ્પલ લઈ જા, ચપ્પલ
લેબુ ચપ્પલ પહેરો. લેબુ
પહેરી લે ને, ખોટું નાટક કર્યા વગર વાળમાં ધક્કો મારે ના કર.
તો થઈને જવાનું લેબુ?
જોઈથી આ અહીંથી હેડ્યો જા.
હા જવું છે.
હું પેલા કીધું કે તારી તાકાત નહીં આટલું પીવાની, તું તો એક થેલી ફૂલ થઈ જા. પડ્યો પડ્યો, નક્કી પડ્યો જ છે. નહીં જાવું ઊભું કરવા.
એ લેબુ મૂર્ખા, એ ઊભો કરવા જઈએ.
નહીં કરવા તો મર. અલા તને કેટલી વાર કીધું, એક વાર તો કીધું ના ફેરતી નહીં, કાં મરકી સીટો જઈ.
એટલે આ થોડું મર્યાદાથી આમ ઉપર નહીં જાવતો એમ ઉતરવા દે, દારૂ ઉતરવા દે જ કોઈ વાત નહીં. ઊભો કરવાના આવે ને તો યાદ રાખજે એમ. હવે સીધું બોકડે જઈને હુઈ જાવ છે.
जिंदगी एक सफर है सुहाना, यहाँ क्या होगा सब जाना। बरसात के आलम में, तन्हाई के मौसम में, मैं घर से निकल आया, बोतल भी लेके आया। કાલ શું થાય, કને હું થવાનું કને ખબર છે એમ યાર ભાઈ. બોલ. હમ. आज मौसम बड़ा बेईमानी, भरी बरसात में पी लेने दे, भरी बरसात में पी लेने दे, सोइले जाके छू लेने दे, सोइले जाके छू लेने दे। ઓ મૂર્ખાજી, કેમ યાર ભાઈ બેઠો? આ તો દારૂની સ્પેશિયલ સીટ છે એમ.
આ તો જ આયેલા તું.
હું બિલ્ડિંગો જોવા ગયો નીકળતી આ.
કોઈ છે બિલ્ડિંગ તાર બાય ઠારી રાશી.
આને ઊભી યાર, આવડી મોટી મોટી.
આ એટલે બિલ્ડિંગો નહીં લ્યા.
તો હું છે?
ઈ તો જોબુડો હે.
ઈ જે હોય ઈ તમે ઊંઘવા દેજો યાર.
મેં કાંઈ તું સાઈડમાં રે પેલા તો. એ લે પણ શું કરવા પી પીને મરી જશો ખોટા? શું કરવા પી પીને મરી જશો?
એ મૂર્ખા, હું તારા પૈસાનું નહીં પીતો એમ.
માર પૈસાનું નહીં પીતો હોય તો મને ખબર હે.
તો હું લેવા બોલું છું?
એમ કહું છું કે તું હે ને આ પી પીને ખોટું શરીર બગાડે એમ કહું તને.
યાર બંધ હતું ઘણા દાડે, આજ ઈચ્છા થઈ ગઈ, માથું ચડ્યું હતું, પછી પી લીધું એમ.
એવું છે? અને ઈચ્છા શું કરવા થાય એટલે ખોટી તમારી.
આ તો ભાઈ મગજ ઉપર જાય, મગજ ફરે એટલે પછી. એ મૂર્ખા,
શું હે?
ચંપલ જો મેલે યાર મોઢા ઉપર.
આ, એવી ખબર પડે કે ચંપલ છે અને આ હોય જોબુડા દેખાતા નહીં હોય, બિલ્ડિંગો દેખાય, બિલ્ડિંગો.
એ તો રહેવાનું.
આ બધા તમારા નાટક છે, બીજું કોઈ નહીં. એટલે પી પીને મરી જાઓ, છોડી મેલો, છોડી મેલો.
હા, હું છોડી મેલું, તમે જાજો યાર.
એ અમે હવે તને કોણ કહે?
જાજો યાર તમે.
મને જવા દે ઘેર.
લેબુજી નટ્ટે તાવ પડશે.
અહીંયા બધી આ પેલી આવે ને થોડી પીવી છે.
બોલો, કેટલી જોઈએ બોલો?
ચાર.
પૈસા લાગ નહીં લાગ?
પૈસા લાવ.
પૂછવું પડે. ચેમ કહું, પેલો હમણાં સટુ આવ્યો હતો ને, પૈસા આલ્યા વગર જતો રહ્યો.
સટું હું કરું તે?
એટલે આમ કહેતો, જો હાથ દાડે 100 રૂપિયા આલે અને આઠ દાડે 80 રૂપિયા આલે, આવું કહેતો. લે લઈ જા તું.
પૈસા કોઈ ભાડે ના.
આટલા કોણ ભાળવા આવશે વળી?
ચાર કીધી.
કોરી જોતું તું સાદું?
સાદું.
તો અમે હું મૂર્ખા તને સાદું જ આલું.
કેટલા થયા?
60 રૂપિયા થયા હી તારા.
હા, કાલ 40 નું લઈ જાય.
કોઈ વાંધો નહીં.
એક પી લો પેલા.
પી લે પી લે.
તો તમે તમારા પાસે રાખજો.
તાર તાર જોડે આટલે મેલ લે.
નેચે ના મેલાય. હા હા, કડક માલ છે.
શરદી થઈ ગઈ એટલે પીવા આવ્યો?
ના, નથી.
લેટા તો ખેંચે છે ભૂંડ ગોળમ. તું ઉપર ઉડાડે લ્યા.
કડક માલ છે.
લે બે ઠેલો લઈને નીકળવાય, નીકળવાનું કર, રસ્તામાં પી જાજે જા.
હું જાઉં લેબુજી, કાલ આવ્યો. હા, 40 તો પડ્યા, 40.
ખબર આલ્યા મને.
રૂપિયા 40 પડ્યા છે. 40 ચાર બે લે આલી.
ખબર આલ્યા મને.
હા, એક નંબર માલ બળા.
જોડિયા.
આ કોણ આવ્યું રે હોમે?
આ તો ફૂલ થઈ ગયું.
જોઈ
કેટલી મારી?
ચાર.
ચાર?
ચારમાં ફૂલ થઈ ગયું.
50 ઓછી ના આલજી.
50.
કાલ આલુ પાછા.
50 નહીં આવ્યો.
અલે હવાનું પીધું નહીં, માથું દુખાય લાગી યાર.
તો હીરો હાલ દે, હીરો હાલ દે.
અને આ નામ આવે વચ્ચે જો.
ઓને 150 હાલ દે.
નહીં જોતા વર્ષો કે હોય નહીં જોતા મારે.
પણ- મારો
ઓલો કે હું
ના મારે. હેડા જવા દેવાનું. હવે હાથવીને જાજો બો.
ચાર મારી મસ્ત ધનુરા જેવો થઈ ગયો.
અલે પેલો પડ્યો ઊભો કરજે લે આ એ તમારી તાકાત નહીં પીવાની લે.
વેલા મારશો, વેલા મારશો. અમે કદી દારૂ પીવું?
મરવા તો પીવો છો તાણે હું.
તાર બધું જતું જ નહીં ને. ના ના વાંધો
બધું પૂરું.
ફૂલ.
ના ના, ફૂલાઈ ગયેલો સાપ.
ના પૂરું.
જા
હવે ઘેર જઈને હાથીને હુઈ જાજે.
હા,
જા,
બરોબર ને? ચારમાં ફૂલ થઈ જાય ભણા માણા.
આ તો ફૂલ લઈ છો, હું તમને કહું.
હોઈ જા છોકરા, જઈ જા.
સર છોડો, ચામાં ફૂલ લઈ છો હું તો.
આપણે પ્રેમથી વાત કરવાની.
અરે પેલો તો ચારમાં ફૂલ થઈ ગયો. હું ચારની ચાળી પીજો ને તો કોઈ ના. એમ ખબર તો હશે ને.
ફેંકવાનું બંધ કરો તમે, ફેંકવાનું બંધ કરો. તમે અડધી થેલીના ઘર જ છો.
એવું ના કો ભલા મોણા. અરે ને થોનો રે ને તોનું એક ટાઈમે આખું ચલુડિયું ભરેલું પી જા.
ચલોડિયું કે ગરોડિયું? હા, ગરોડિયું ચાલ્યા, ચરોડી લ્યા.
તમારો જીવ આવો ગંડા તો તમે જો.
માલ તો જતો નહીં.
આપણી હજુ ઉંમર નહીં થઈ પાય, આ દારૂ બારૂ ના પીવો, પણ આ તો
લેબુ લાવજે
શું જોઈએ, સાદું કે કોરું?
ભાઈ. આપણે ચેવું જુઓ બોલ?
આપણે તો કોરું જીવન નહીં પીતા. હું કોરું લો.
કોરું પીવું
તારે કેવું બોલે?
આપણને કોરું ભાઈ કાઠું નહીં પડે.
ના, આપણને તો કોઈ ના. તો તમે કહેજો ખરી, ચારની ચાળી પીવું તો કશું ના થાય મને.
બોલો કે ફટાફટ. બે ભાતનું દારૂ છે,
ઇંગ્લિશ લાવો,
હા, કડક.
ઇંગ્લિશ ઇંગ્લિશ.
ઇંગ્લિશ નહીં, આ બે પ્રકારનું દારૂ છે. તારે પીવું હોય પી, નકર જા.
હા, આપણે કોરોની આયરો લાવો સાદો.
બહુ ભલા માણસ આદુ પીવે.
કોઈની રેન્જ વધારે હોય ને કોઈની રેન્જ ઓછી હોય.
આ તોના અંગાત પીવે ને એ બધા દારૂડિયા છે.
તો સટુ હતો ને સટુ, એટલે એનું કે હું તો ક્ષેત્રમાં પોણી પાવું.
એટલે આ જી ચાલવાનું ભૂલી ગયો મેં.
હું છે પી પી દાની હોય તો હું તો હે ને
સટુ કે કહું તો હું તો ક્ષેત્રમાં પોણી પાવું. આટલે આય
એ તો ધનુરા જેવો થઈ જાય.
ક્ષેત્ર
હું ભલા માણસ
મને કે તમે ચાર થેલીઓ આલો મને. હું કહું તું એક,
ચેવો
ચારમાં તો ભૂલ થઈ ગયો છે.
દારૂ ચેવો
હું કીધું એક થેલીનું તું ગરાક છે,
મારો બાપ
જબર કડક
મજબૂત છે. તો માલ લાવો તમે,
લાવજો કોક ચણા બણા પડ્યું એટલે લાવો.
ઘેર બનાવ. બાઇટિંગ બાઇટિંગ કોઈ નહીં, હું કોઈ રાખતો જ નહીં. કાલ દારૂ સિવાય બીજું કોઈ રાખતો જ નહીં.
રાખવું પડે, થોડું થોડું રાખવું પડે.
પૈસા હાલ દો. બાઇટિંગ ના બાઇટિંગ હોય.
નહીં બાઇટિંગ જોઈ લો, જોઈ લો. છે બાઇટિંગ નહીં બાઇટિંગ.
માલ તો બધો આજ વેચાઈ ગયો લાગે.
અચ્છા, માલ પટી ગયો નહીં આજ?
માલ બધો વેચાઈ ગયો લાગે.
આ તો ઘણા જણા આયા,
હા, ડબ્બા તમે છે ને આટલે સારો બનાવ્યો. પેલે તો પોલીસ વાળા.
પોલીસ બોલીસ વાળા આવતો નહીં ને, અમને તો પાછ દોડીએ નહીં કપા અમે.
પોલીસ વાળો તો નહીં આવતો.
આ જોજો યાર, બાલ આયો ઠેલી.
ચો ઠેલી બાલ ને તમારો હશે.
એટલે ભલા મોણા બાર આવે તો એવું.
આ હું
વાસો ફાડીને જોઈ લો, બાલ દેખાય તને? ચોય
હા ઓમો આ એનું હું પણ
એ તો એક બે આવી જાય, એ તો પી જવાનું હોય.
તમે કેટલી પીવો દાડા?
હું તો નહીં પીતો, હું તો ખાલી ધંધો જ કરું.
ઈ તમે પેલા પીતા હતા.
હું પીવું તો લ્યા ધંધો કોણ કરે? હું તો એક પીવું તો હું તો ફૂલ થઈ જાઉં. આ બધા વાળમાં પડ્યો ફૂલ થઈ ગયો.
હા જો બધું ચાલુ થઈ ગયું.
ખટાતું નહીં હોય ને દારૂ.
દારૂ બહુ કડક હો ભાઈ.
એક તો લે.
આયરો ના ભાઈ આપણે
લેવી બીજી
લાવજે.
કોરીક સાદી.
કોરી ચાલો, આપણને કોઈ ના થાય ખબર ને?
લો લો, મોન રાખો મારું.
પૈસા એ
પડે ને પૈસા પડે આપણી ત્યાં જાય ઝઘડો થાય ને તો આપણો બોલી લેવાનો.
તો એક ઠેલે ભૂલ થઈ જાય, ઝઘડો થાય તને હું બોલાવું.
એટલે આપણને પાસે વાગે વાગે ના એમ ભાઈ.
તમે પી રહ્યા ને હવે નીકળવાનું કરો, પૈસા આલી.
પૈસા તો નહીં લાયા.
લેબુ એક વાત તો મેં ઠોકતા હું તેરી સુરત ઠોક કે
બોલ બોલ,
તું કે દેખાવ.
દિખાવ
તમારે પીવું હોય પીવો ને, આટલી નીકળો. મને આખો બગાડ્યો.
એક લાવજો.
તને નહીં આલું, તું નીકળજે, પૈસા પૈસા માર નહીં જોતા.
યાર પૈસા નહીં
નહીં આલે ને મારા ભાઈ થેલી નહીં આલે.
નહીં આલું, તું નીકળજે આટલી.
હેડ જેમ દારૂ લાવશું.
લાઈન લે.
એ આ ઈ મન હું સમજાય રહ્યો.
હાલ દે તો.
તું એક ધક્કે વાળમાં પડ્યું હોય
તબો હાલ દે તબો.
સારું જાજી આપણે ભાઈ રોજ પીવા આપવાનું પછી આવવાનું જીવે દારૂ નહીં મળતો છે. અને આ વોશિંગ કાપજો, આ વોશિંગ કાપી નાખજે એમ હો. આ જયડા જો
કે તમારે હેડવાનું હોય, માર ના હેડવાનું.
એટલે આપણે હાઈવે બનાવવાનો.
હવે હવે આવે આપણે બેન નામ લખાવું આવે ને કોઈ જેવું નામ લખાવાનું ખબર? થોનાજી અને શંભુજી.
બોર્ડ લગાવવાનું, બોર્ડ.
એ થોનાજી અને શંભુજી ડોન.
દોન ની લે દારૂડી.
હવે દારૂડિયા ના તું જીવન તો ત્યાં દારૂ પીવી
તાર જોડે બાઇટિંગ બાઇટિંગ નહીં?
હું કોઈ લાયો નહીં
એટલે એ
પાડશે હો તું.
એક ત્રીજી ભૂલ થઈ ગઈ. હું આ ત્રીજી છે, ત્રીજી ના ચોથી, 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 ચોથી.
પીલે પીલે ઉમર જાની, પીલે પીલે ઉમર જાની
લે ઓ મજા લે, પીલે પીલે ઓ my darling, યાર કી યારી નિભાલે.
પાની પીલે પીલે ઓ મર જાની,
પીલે પીલે ઓ ડાર્લિંગ, પીલે પીલે ઓ my darling.
ઈ કાકુ ગાળી દારૂ વેચે બતરી.
એ ભત્રીજો કાકો ગણે દારૂ વેચે ભત્રીજો, મવડાનું માટલું નાખ્યું રેલું.
ના, એમ ના, એમ નહીં. એ થોન ઊંધું ના ગા, એ નહીં જમું. હે થોનો ગાળે ન દારૂ વેચે શંભુડ, થોનો ગાળે ન દારૂ વેચે શંભુડ.
યાદ સતાઈ તો શરાબ પી લેના.
કની યાદ સતાવે તમારે ડોશી
આ બચ્ચા ડોસી બોસી છે.
જતી રહી ની?
આ તો પાવરફુલ વોટર.
તઈ મારી નથી ને બચારી પિયર જતી રહી.
શિકાર મને જ ખબર નહીં ડોસી છે.
હારું હારું,
આપણને નહીં વધારે થઈ પણ આપણે પીતા જ નહીં.
તમે નહીં પીતા, હું ચા પીવું પીવું.
મારું બીજું હારો જો દારૂ બંધ નહીં કરે ને લેબુડો તો આરે ઘેડા ઘેડા તો પીવો હે. આ સટું બટું તો મરી જાય તો વાંધો ના આવે, પણ ગામના છોકરા બગડશે બીજા. મારું બેટું શું કરવું આના માટે? ના હોય તો એ જઈ ડાયરેક્ટ લેબુ કહું પોલીસ આવી પોલીસ, અને લેબુ ઉડી હડે અને પછી બધું દારૂ નાખી દઉં સાઈડમાં, અને પછી હીરો આ જગ્યાએ ધંધો જ નહીં કરે. જવા દેજે પહેલાં મને જવા દે ફટાફટ જવા દે. એ ને બધું પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, પોલીસ આવી, એ પોલીસ આવી, જલ્દી પોલીસ આવી, ફટાફટ નીકળવાનું કરો.
પોલીસ આવી, પોલીસ આવી.
કયો જતો રહ્યો? તરત જતો રહ્યો ને. ઓહો હો હો હો. પછી આ બધા શું કરે? એ મેકાય મેકાય મેકાય, કેવું શું મેકાય? હા હા, કેટલું બધું વેચી મારી, ત્રણ પોતને જ વધી ખાલી આ બધું. હવે મને નીકળવા દે. હવે હેરો એક વાત નહીં આવે પોલીસની બીક આલી એટલે હવે હેરો આ જગ્યાએ વેચશે જ નહીં લાગશે કે હવે રોજ પોલીસ આવશે. મને નીકળી જવા દે ફટાફટ, નકર એને ખબર ના પડી જાય. મને જવા દે.